તાલુકાના પણસોલી, સીમડીયા, ગોપાલપુરા, વઢવાણા, કુકડ, અમરેશ્વર, નારણપુર સહિતના ગામોમાં ડાંગરની રોપણીના શ્રી ગણેશ થઈ ગયા છે. ત્યારે ડાંગરની રોપણી માટે વરસાદ થંભે અને જમીનને વરાપ મળે તેની રાહ જોતા પંથકના ખેડૂતો તાલુકાની 25% ખેતીલાયક જમીનમાં હજુ વાવેતર બાકી છે. ત્યારે ડભોઈ પંથકમાં હાલ મોસમનો કુલ વરસાદ 20 ઇંચ નોંધાઈ ચૂક્યો છે અને ત્યારે હવામાન ખાતાની આગાહી મુજબ હજુ પણ વરસાદ થંભાવવાનું નામ લેતો નથી અને જેના કારણે ખેડૂતોની વાવણી કરવાની સિઝન પાછી ઠેલાતી જાય છે. અને હાલના તાલુકાની કુલ ખેત જમીન ઉપર 53,249 અને હેક્ટરમાં વાવણી થઈ છે, જેના સામે પિયતની સગવડ ધરાવતા ખેડૂતો દ્વારા ડાંગરના પાકની રોપણીના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. ચાલુ વર્ષે ડાંગર રોપણીનો આંક 8થી 9થી 10 હજાર હેક્ટર સુધી પહોંચશે. સાથે જ બીજા અન્ય પાકોમાં મંદગતિએ રોપણી કરવાની શરૂઆત ખેડૂતોએ કરી છે. ત્યારે ચાલુ સિઝનમાં વરસાદ સારો થતા ડભોઈ તાલુકાના વઢવાણા તળાવા સહિત ઓરસંગ નદીમાં નવા નીર આવતા પિયત માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે અને જેથી આ સિઝનમાં ડાંગરનો પાક સારો થશે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
આ વર્ષે વરસાદ સારું હોવાથી રોપણીની શરૂઆત 2 દિવસ આગળથી ચાલુ થઈ છે પણસોલી મુકામે અને લગભગ આ વિસ્તારમાં 20 ઇંચ જેવું વરસાદ પડેલ હોવાથી વાવેતર પણ સારી રીતે ઊભું થવાનું છે. રોપણી એકંદરે બધે ચાલુ થઈ ગઈ છે. વઢવાણા ઇરિગેશનમાં બી પાણીની આવક સારી છે અને આવનારા દિવસોમાં ઓરસંગમાં પાણી ચાલશે એટલે વઢવાણા ઇરિગેશનમાં બી પાણી તલાવમાં ફૂલ ભરાઈ ગયા. ભરાવાથી આ વિસ્તારમાં રોપણીની શરૂઆત સારી રીતે થઈ ગઈ છે અને ડાંગરનો પાક પણ સારો થાય એવી આશા બંધાઈ છે ખેડૂતોને.
આજે મેં માર્ગ મકાન સ્ટેટ વિભાગ junagad તેમજ માર્ગ મકાન પંચાયત વિભાગ junagad ને પત્ર લખીને જાણ કરી છે કે વિસાવદર, ભેસાણ તેમજ junagad ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ પડવાથી ડામર રોડમાં ખૂબ મોટા ખાડાઓ પડ્યા છે, લોકો હેરાન પરેશાન થાય છે. તો મેં એવી પત્રમાં એને વિગત આપી છે કે આપણો અહીંયા ખંભાળિયા, વિસાવદર તાલુકાનો ખંભાળિયાની અંદર માર્ગ મકાન સ્ટેટ વિભાગનો ડામર પ્લાન્ટ છે. એ ડામર પ્લાન્ટ તાત્કાલિક ચાલુ કરીને માર્ગ મકાન પંચાયત તેમજ સ્ટેટ વિભાગના જે કોઈ રસ્તા છે એમાં મજબૂતાઈથી ડામરના પેચ થાય અને રોલર ચાલુ હોવું જોઈએ. દાખલા તરીકે અત્યારે વરસાદના કારણે કે ચોમાસાના કારણે ડામર રોડના કામ બંધ હોય છે, તો એજન્સીઓ જે તે રોડના કામ કરતી એજન્સીઓને આદેશ કરીને એના રોલરો ફ્રી પડ્યા હોય છે તેના રોલરો મગાવી અને તમામ રોડ ઉપર મજબૂતાઈથી પેચવર્ક થાય આવી મેં
ગુજરાતમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી